લેતા આવજો, મારું નામ દઈ દેજો.
અરે વાહ, Sb બાંભણીએ કીધું એમ.
Sb Bambhaniya.
કયો એ લાગે સારો કા? ફોન ફાઇનલ લઈ લીધો છે અને કલર ત્રણ ચેન્જ કર્યા, બોલો કા? હે ગમ્યો ને ફોન? એટલે ફોન છે, વસૂલ છે.
આ છે ને તમને ખબર છે ફેમિલી, મને સેલે હું કામ દેખાડે ખબર?
Connect. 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 Connect.
હા.
બાબા.
હોય મસ્તીનો ઉપર
આમ જો કલર.
કલર મસ્તી હવે શેર કેમેરા કહેવાય ને.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જ છો. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના મારા સરસ મજાના વ્લોગમાં. મસ્ત મજાનો ક્યુટ ક્યુટ વ્લોગ સ્ટાર્ટ કરી દીધું છે આપણે. અને આ જો ફોન ઘુમાડવા મળી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? બધા મજામાં છે તો પણ બધા મજામાં છે. આશા રાખું તો માતાજી છે બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. વિડીયો આવ્યો હોય ને તો હું અત્યારમાં જોઈ લઉં. મેં કીધું એમ હું થંબેલ પેલા જોઈ લઉં કેવું બન્યું એમ, થંબેલ જોઈ લઉં. આને તો હાંજે બનાવ્યું હોય કે આપણને દેખાડે નહીં. હું હુઈ જાઉં કે તો થંબેલ એ બની ગયો ને અપલોડ થઈ ગયો હોય. એટલે પછી સવારમાં મારે થંબેલ સીધું જોવાનું રે. મેં થંબેલ જોઈ લઉં પેલા, મારો ફોટો છે કે નહીં એમ.
તારો ફોટો? અરે વાહ,
મારા વિડીયોમાં મારો ફોટો તો હોવો જોઈએ ને.
હાચી વાત છે.
તમે કેમ જવાનું છે?
અમારે જવાનું છે, મારા પપ્પાનો ફોન પૂરો થઈ ગયો છે, તો આપણે જવું છે ફોન જોવા. લેવા તો હું નથી કહેતો અત્યારે, પણ ફોન જોવા જઈએ છીએ.
પણ એમ નહીં, જોવા જાય ને તો જોવામાં ટાઈમ વેસ્ટ નહીં કરવાનો. જોઈએ લેવાનો, હારે લેતોય આવવાનો. ફોન લેવો અહીંયા હું
હા, હાચી વાત છે.
લઈ લેવાનો હોય.
હા હા,
લેતા આવજો, મારું નામ દઈ દેજો.
અરે વાહ, Sb બાંભણીએ કીધું એમ.
Sb Bambhaniya આપણું નામ દઈ દેજો ને.
હાચી વાત છે.
એમ તમ કઈ ઢીલા પડી એમ નથી. આમ ન હોય તો કઈ નહીં, આમ તો છે ને મન છે.
હા, હાચી વાત છે.
સારું જાઓ જોતા આવો, મસ્ત મસ્ત મારી હાટું જોતા હો.
એ હો હારો, હા હો, હા હો.
અને જાઓ.
હવે જો અહીંયા ફોન લેવાનો છે, પસંદ કરે છે. જો કયો એ લાગે સારો કા? કેમ લાગ્યો એ? હવે જો ફેમિલી અહીંયા ફોન કાંક જોવે છે, હવે કાંક ધ્યાનમાં આવે એ પ્રમાણે કાંક કરીએ, ગમે તો કાંક કરીએ. મોટોરોલા એમ કાંઈ નહીં, હાલો જોઈ જોઈએ આગળ. અવાજ આવશે બહુ વાંચે. ફેમિલી જો ફોન તો પસંદ કર્યો છે, હવે એક બે કાંક ધ્યાનમાં આવ્યા છે. આવ્યા કઈ ધ્યાનમાં આવ્યા? હે આવ્યા છે, આવ્યા છે, એવું છે.
કાંઈ નહીં, જોઈ જોઈ મસ્ત મસ્ત બધા. હે
લેવું હોય તો સારું જ લેવાય ને, 2-3 હજાર હાટું થોડું જોવાનું હોય.
હા તો બરાબર છે.
2-3 વર્ષ ઉપાધિ નહીં.
ફાઇનલી આપણો ફોન લઈ લીધો છે, મસ્ત ફોન લઈ લીધો છે અને લેટેસ્ટ ફોન લીધો છે, કાંઈ ઘટે નહીં. કા અતુબેન, અતુબેનના હાથે ઓપનિંગ કરવાનું છે. જો અરે વાહ, ખોલી નાખો હાલો. અરે વાહ, તો આ લીધો છે નોટ 40 પ્રો, બહુ મસ્ત ફોન છે, લેટેસ્ટ. જો એક નંબર હો, કાંઈ ઘટે નહીં. કા કરજો ચાલુ હવે.
આ જેને ગમતો હોય ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
તો ફેમિલી હવે જો ફોન ફાઇનલ લઈ લીધો છે અને કલર 3 ચેન્જ કર્યા, બોલો. કા
આમ થોડું હોય.
હે
પેલા ઓલો લીધો, પાછો એ ચેન્જ કરીને કે કા લેવો છે. 2 કલાક તો થઈ ગઈ.
જો
અને હું બી આવ્યો હોત ને લેવા તો લઈને અત્યારે ઘરે બધું કમ્પ્લીટ થઈ ગયું હોત.
હવે જો કલર આ ચેન્જ કરી નાખ્યો છે, જો આ વ્હાઈટ ગ્રીન લઈ લીધો છે, ગોલ્ડન ચેન્જ કરી નાખ્યો છે. અમારા બેન ને આ પસંદ હતો કા અત્યંત?
એને લાવવાની નથી ગમે વસ્તુ.
હે પછી એને હારો પસંદ કર્યો ભાઈ, ખોટું નથી કહેવાય, પપ્પાને આ હારો લાગે. હે
ગોલ્ડન હારો હતો.
આ હારો હાલો હારો. ફેમિલી આપણે જો ઘરે આવી ગયા છે મસ્ત વસ્તુ લઈને, અને હવે ફેનિલભાઈ અમારે ઘરે નથી, હવે એને સરપ્રાઈઝ દેવાની છે. કાંઈ એલી તે જોયું, તે જોયું?
બોલાય આવું,
મેં તો જોઈ લીધું.
હે હા જા, હવે આ જાય છે અમારે ફેનિલભાઈને બોલાવા.
બોલાય આવું ને બોલાય. એની ભાઈ, હા, તારા સરપ્રાઈઝ છે.
ફેનિલભાઈ છે ને ધાબા ઉથી આવે છે, હવે જોઈ જોઈ આગળ આંખો બંધ કરાય, જો આવ્યો.
અને આંખો બંધ કરી નાખ, આંખો બંધ કર.
જો એને આપણે સરપ્રાઈઝ દેવાની છે.
આંખ ઉપર રાખજે ને હાથ આમ કે હામાં હામાં કે હાથ હાથ આમાં કે આંખો બંધ રાખજે, સીધા કે ન્યા નથી કઈ.
બસ પણ હવે ક્યાં જવું?
કોનેક કોનેક કોને કોનેક બાબા
હા કેમ છે જોઈજે આગળ બતાવજે અમને.
કોનેક.
ઓય,
તારે ઘુમડવાનું નહીં હું પણ લેવા ભલે.
હે કેમ લઈ ગયો?
જો, સારું જ લાગે ને, મસ્ત.
હે તારે કઈ હવે હાથમાં નથી લેવાનું તારે?
5 GB છે,
હું 5 GB 5G 5G phone હોય ને.
5 GB. હા, તો આમાં તો ગેમ હવે તો રમાય.
હા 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 સાચી વાત છે.
અરે આ પેલા જ આવી ગઈ સાત વાળી
જો એક નંબર ફોન, એટલે અમારા આઈફોન પછીનું બીજું મોડલ, ટોપ મોડલ હોય ને તો આ છે.
આવી ગઈ. એટલે
હા, તો ઘુમડવા
રીલ ગેમ આવી ગઈ.
અય ગેમ મૂકો, અહીંયા ગેમું કરે છે.
ચૂપ રે. આયા.
બાને બતાવી દે, મંદિરમાં ધરી ગયો.
હાલો મંદિરમાં ધરો, હાલો ફોન.
જો.
હા મંદિરમાં ધરો, હાલો ફોન.
હા હા.
જો અમારે કાંઈ પણ વસ્તુ લઈને એટલે સીધો હાથમાં લઈને આપણે મંદિરમાં ધરવાનું પેલા.
ક્યાં મૂકું?
હા બસ હાથમાં રાખીને આમ કરી ગયો, ટંકોરો વગાડી ગયો આપણે. અરે વાહ, ભગવાનને કે આવી રીતના માતાજીને કે પાછા નવા નવા વસ્તુ લેવડાવજો. દાદા હાટું લીધો છે કા? હાલ હવે બાને બતાય, બાએ ફોન નથી જોયો હજે. જો બતાવો.
ઓહો, મસ્તીનો ફોન હે, કલર મસ્તીનો.
આમ જો કલર.
હવે શેર કેમેરા કહેવાય ને,
હા ચાર ચો તો ચાર.
આને 2 વાગ્યાની વાત અત્યારે ઘરે લઈને આવ્યા. આને લઈ નહીં જવાનું હવે કાંઈ વસ્તુ લે કે 2-3 ફોન
આને છે ને ક્યાંય લઈને ખર્ચાનું કરશે.
કેમ લાગ્યો તમને?
ખોલાવ્યા.
હે
વિડીયોમાં હા ફોન રેડી જો ને, હવે દેખાડું તાર મમ્મીને.
મસ્તીનો.
એક નંબર, કાંઈ ઘટે નહીં ફોન.
હવે
યસ.
હવે તો આ જો તમારા ઘરમાં બધાને ફોન થઈ ગયા, મારે રાખવાનો છે,
ફોન
લે
મારે રાખવાનો છે. હવે
બાને કઈ તમને ફોન કરતા ના આવડે?
ઘુમરતા તો આવડતા નથી.
એ તો હું શીખી જાય તારે.
એ
મારે ફેની કેવો છે?
ફોન હારો છે, ફોન હારો.
ફેની
હા તો સારું ફેમિલી, હાલો આ બધા છોકરા હાટું નાસ્તા પાણી લેવા છે તો કરી નાખે.
ફેની.
હવે ફેમિલી અમારા મેડમને પૂછી લઈએ એને ફોન કેવો લાગ્યો. બધાને તો ફૂલ બહુ ગમી ગયો. કેવો લાગ્યો? વાહ
એક નંબર, બહુ મસ્ત, મને ગમ્યો ફોન હારો.
ગમ્યો ને? ફોન એટલે ફોન છે, વસૂલ છે.
આ છે ને તમને ખબર છે ફેમિલી, મને સેલે હું કામ દેખાડે ખબર? લેવાનું વેન કરું ને એટલે જો બધાને બતાવી દીધો, મને સેલે રાખી. કઈ નહીં, આપણે આશીર્વાદ દઈ દે હારા, કહીં પહેરીને વાપરી શકે, કારણ કે ફોન અમારા બધા જો એમ જ છે, તો તરત કાઢી નાખવાના ન હોય ફોન, એવા ને એવા હોય પૂરેપૂરો.
યુઝ અમારો પૂરેપૂરો કર્યો.
હા જો આમાં છે ને લીટીઓ આવી ગઈ, આપણે લોક ખોલીને તમને બતાવું, બાડો બાડો પૂરો થઈ જશે, પણ તોય આપણો આપણો બાડો છે, પણ હારો છે, મારો છે.
તારો ફોન તો બતાય. જો અને કેવો થઈ ગયો? હાવ બાડો બાડો ફોન થઈ ગયો. કાંઈ નહીં, એ દઈ દેવાનો છે ને પપ્પા વાળો તું વાપરજે ફોન.
પપ્પા વાળો મમ્મીને દઈ ગયો ને,
એને મમ્મીને શું કરવો ફોન?
બધાને થઈ જાય ને ઘરમાં ફોન.
ના રે ના
આમાં દાદા વાળો છે, આ છે ને જૂનો, તારો તમારો છે.
ના ના, એ તમારો છે. તઈ એ મારો પપ્પા વાળો ફોન ઓલી રૂમમાં છે.
કઈ ને આમ જો પપ્પા વાળો ફોન લાવીને તો મને એમાં તો ખર્ચો જ કરી દેવો પડશે.
હા કવરનો.
હું સાચી વાત, મસ્ત. આ કવર કેવું છે, આપણે તો લેડીઝ ને હોય ને એવું કવર છે કે નહીં, તો એમાં મને કવર નાખવી દેવાનું અને મસ્ત મસ્ત ઓલો અહીંયા ઉપરનું કાચ નાખવી દેવાનું, એવું બધું કરાવી દેવાનું.
હા તો આ તો ફોનના કરતા ઘણા વધી જાય અમારે.
તો તો લઈ ગયો, હાલો મને લઈ ગયો.
હા હાચી વાત, લઈ દે લઈ દે નિરાત.
અરે આપણી પાસે છે જો આ ફોન છે, આ ફોન છે. ખાસ કરીને તમને કહું ને, ફોનનો યુઝ હું ઝાઝો નથી કરતી, કારણ કે
ના ના, ઝાઝો યુદ્ધ નથી કરતી. અને ખાસ કરીને અમારા ફેમિલીમાં મોંઘામાં મોંઘો ફોન જો કોઈ વાપરતું હોય તો આ મેડમ છે.
જો આ દોઢ આઈફોન ફોન આ વાપરે છે, બોલો.
આઈફોન મારે પાસે જ હોય.
ઈ પાછો પ્રો મેક્સ, 40 પ્રો મેક્સ.
હા, પણ એમાં કેમ છે કે બધું આઈફોનમાં વિડીયોઝ બનાવું છું, બાકી સ્કૂલના મેસેજ છે, ફોન આવવા જવાનું છે, મારા હાડીઓનું ખાતાનો નંબર છે, એ બધું મારા આ ફોનમાં હોય. વહીવટ નહીં, મારે નથી વાપરવું આઈફોન નહીં.
નહીં, હું તને આઈફોન વાપરવા દઈ હતી. <laughs> હારું હાલો, ચા પાણી પી લે, હાલો હવે.
કર્યો છે?
હા.
સારું, જાઓ તો એટલે હાડીને ઘડી માર દઉં અને તમે ચા પાણી પી આવો.
જો આ હાડિયું છે ને, ઘડી મારી દઈ કા.
હા, પૂરી થઈ ગઈ છે એટલી છે, હંકેલ નાખું એટલે હાડીવાળાને ફોન કરી દે, હાડીવાળા લઈ જાય. તો પેલા દિવાળી પેલા આવી હતી, અત્યારે પાછી આવી ગઈ છે.
ફેમિલી, ઓલી રૂમમાંથી તો અહીંયા હું આવ્યો ને કે આ બધા જો એકલા એકલા નાસ્તો કરવા મળ્યા તો.
ભૂખ લાગી.
હા, જો દાબેલી એકલા ઝીકવા મળ્યા જો બધા જો. એટલે અમને કેતાય નથી, જો આ એકલા એકલા ખાય છે. જો મારી આંખોમાં આવ્યો પ્રકાશ. જો એકલા કે એકલા એકલા ખાય છે.
મસ્ત લઈ લો.
જો મારા મમ્મીને બધા લેવા મળ્યા જો.
મજા આવી કામ દાબેલી છે આ ફોન.
હા, મજા આવી ને? અમારા પપ્પાએ પાલટી આપી દીધી, પાલટી આપી દીધી ને તમે.
પાર્ટી આપી દીધી જો ની દાબેલીની,
<laughs> જો આ બધા દાબેલી પાર્ટી આપી દીધી, જમ્બો યો.
જમ્બો દાબેલી.
મસ્તી છે પણ દાબેલી એક નો ખાઈ એક, એક નો ખાઈ.
હે,
એક જ પૂરું થયું.
પૂરું થઈ જાય, મજા આવી જાય. હારો હારો ખાઈ લ્યો હાલો. આપણે પછી હમણાં પછી ખાઈ લઈ દાબેલી, આપણી પડી છે એક્સ્ટ્રા અલગ. સારું ફેમિલી, જો આપણે મસ્ત મજાની દાબેલી ખાઈ લીધી છે અને જમી કરવીને નવરા થઈ ગયા છીએ અને હવે છે ને પથ્થરી કરવાનો ટાઈમ થઈ ગયો છે. મેડમ બેહી ગયા નવરા થઈને કા.
ઉઈ જવું છે હવે. ઝોલું આવે નાનું નાનું.
નાનું નાનું ઝોલો હવે. એડિટિંગ તો તું જ કરતી છે ને,
હું કાંઈ કરતી નથી.
તો જ કે ને નાનું નાનું ઝોલો હવે.
હુઈ જવાનું છે, હુઈ જવું છે મારે. અત્યંત ગોદડા લઈ દીધા છે.
જો જો આ બેન બાજુ <laughs> જો.
આમ કરવા ગયા હતા.
હે, અરે વાહ, અરે વાહ.
દાંદરમાં.
શરદી થઈ ગઈ છે, શિયાળો છે કે નહીં એટલે.
શરદી થઈ ગઈ, શિયાળો છે.
તો
સારું શું કીધું, મને જ નથી ખબર.
તમે કોમેન્ટ કરીને જણાવજો
<laughs> મને નથી ખબર.
આજનો ફોન કેમ લાગ્યો ઈ તો બીજું કઈ.
ના, એ વાત સાચી છે. ખાસ કરીને કોમેન્ટમાં કહેજો.
પપ્પાને મજા છે.
હજી જો.
હજે ઘુમડે છે, હું આગળ બતાવતો હું જો આગળ બતાવું ફેમિલી, કેમ કે ફોન લીધો ને તયુની વાત છે, ફોન જ ઘુમડતા હતા.
હા, પપ્પા
કેટલો ફોન ઘુમાડ્યો હે?
એટલે આગળ મૂક્યો, ચાર્જિંગ ઉતારવાનું હતું ત્યાં.
આમ જો.
આ તો ધરાણો તો પછી ફેનીને લઈ ગયો તું તો હાથ અડાડ થઈ તો
હવે આ ફેનિલને આપ્યો ઘડી, એ હવે ઘડી ઘુમેડે છે.
હવે ઘડીક મને દે.
કેમ લાગ્યો ફોન?
ફોન એટલે ફોન આમ કરે આમ કરીએ એટલે દોડવા મળે
દોડવા જ મળે ને ભાઈ, એમાં થોડું કઈ ઘટે, એમાં કઈ મજા આવી ને?
ફોન તો.
બે કલાક વાપરો, કલાક બે કલાક.
ફોન એટલે ફોન. હા, પૈસા વસૂલ એમ.
હા, એક નંબર છે ફોન હો,
હા, 5G phone.
5G બહુ મસ્ત ફોન છે.
ફોન બહુ સારો.
કાલે સાંજે વાત કરતા લઈ આવ્યા ને.
હે?
એમાં શું છે, છોકરા ભેગા હોય એટલે મોડું તો લેવરાવે નહીં.
પછી લેવો પછી સારો જ લઈ લેવાય ને.
હા, એમ મસ્તીનો ફોન લેવરાયો, બે છોકરા આરે આવ્યા હતા મસ્તીનો.
અત્યંત હતન.
હા, તું હતા નથી અને એને આંગળી અડાડી આપણે ફોન લીધો મસ્તીનો.
જોઈ એના હાથમાં લઈ લીધો ફોન. તો સારું ફેમિલી, ફોન કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. અને સારું ફેમિલી, હવે આજનો વ્લોગ આપણે અહીં કરશું પૂરો. તો આજનો વ્લોગ કેમ લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમે તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વાર આવ્યો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.